કોળીયાક ખાતે આવેલા nishkalank mahadev મંદિરે આજે ભાદરવી અમાસ નિમિત્તે ભાવિકોના ઘોડાપુર ઉમટ્યા. આજે ભાદરવી અમાસ નિમિત્તે bhavnagar તાલુકાના કોળીયાક ખાતે આવેલ પ્રસિદ્ધ નિષ્કલંક મહાદેવના દરિયે પવિત્ર સ્નાન કરવા bhavnagar શહેર, જિલ્લા સહિત રાજ્યભરમાંથી લાખો લોકો ઉમટી પડ્યા હતા અને સ્નાન કરી નિષ્કલંક બન્યા હતા. અહીં ભાદરવી અમાસના દિવસે સ્નાન કરવાથી તમામ પાપ ધોવાઈ જતા હોવાની પૌરાણિક લોકવાયકા ચાલી રહી છે. કોળિયાકના પ્રસિદ્ધ નિષ્કલંક મહાદેવના દરિયે ભાદરવી અમાસ નિમિત્તે પરંપરાગત લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેની તંત્ર દ્વારા અગાઉથી તૈયારીઓ કરાઈ છે. ભાદરવી અમાસના આગળના દિવસથી મેળાનો પ્રારંભ થઈ જાય છે અને દૂર દૂરથી આવેલા આખી રાત મેળાની મજા માણે છે. અહીં રાત્રિના ભજન, કીર્તન અને ડાયરાની મોજ પણ અવિરત ચાલતી હોય છે અને સવારના તંત્રના આદેશ સાથે લોકો નિષ્કલંકના દરિયામાં સ્નાન કરી પવિત્ર બને છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. અહીં પૌરાણિક લોકવાયકા પ્રમાણે કૌરવ પાંડવોના યુદ્ધ બાદ પાંડવો સમગ્ર દેશમાં કાળી ધ્વજા લઈને નીકળ્યા હતા અને કોળિયાક પહોંચતા ત્યાં તેઓની ધ્વજા શ્વેત થઈ જતા પોતે નિષ્કલંક થયા હોવાથી પાંચ પાંડવો દ્વારા પાંચ શિવલિંગની સ્થાપના કરી ત્યારથી દરિયાની વચ્ચે આવેલા આ શિવલિંગને nishkalank mahadev તરીકે ઓળખવામાં આવે છે અને ભાદરવી અમાસના દિવસે પવિત્ર સ્નાન કરવાથી લોકોના સમગ્ર પાપ ધોવાઈ જતા હોવાનું પણ મનાય છે. ત્યારે અહીં ભાદરવી અમાસના દિવસે ભારતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ અહીં સ્નાન કરવા આવે છે. આજ રોજ વહેલી સવારે ભાવનગરના રાજવી પરિવાર દ્વારા બોટ મારફતે nishkalank mahadev ખાતે રાજાશાહીની સદી જૂની આદિ પરંપરા મુજબ રાજવી પરિવારના સભ્યો દ્વારા સૌપ્રથમ ધ્વજ પર શાસ્ત્રોક્ત પૂજન કરેલ 128મી ધ્વજા ચડાવવામાં આવી હતી. nishkalank mahadev મેળામાં પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. સાથે જ તરવૈયાની ટીમને પણ તૈનાત કરી દેવાઈ હતી, તેમજ આરોગ્યની ટીમોને પણ સ્ટેન્ડ પર રાખી દેવામાં આવી હતી. એસપી સહિતના પોલીસના અધિકારીઓ તેમજ વહીવટી તંત્રના અધિકારીઓ ખડેપગે હાજર રહ્યા હતા. આજના બંદોબસ્તમાં એક ડીવાયએસપી, 9 પીઆઈ, 13 પીએસઆઈ, 240 કોન્સ્ટેબલ, 300 home guard, 250 GRD, 300 SRD જવાન સહિત 1200થી વધુના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજે નિષ્કલંક મહાદેવના દરિયામાં લાખો ભાવિકોએ પવિત્ર સ્નાન કર્યું હતું. અહીં વહીવટી તંત્ર દ્વારા પણ યાત્રિકોની સુરક્ષા અને સલામતીની વ્યવસ્થા કરવામાં આવી હતી, તેમજ વિવિધ મંડળો અને સંસ્થાઓ દ્વારા મહાપ્રસાદનું વિતરણ સહિતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જ્યારે એસટી વિભાગ દ્વારા વધારાની બસો દોડાવી લોકોને કોળિયાક સુધી લાવવા લઈ જવામાં ઉપયોગી બનેલ. ત્યારે નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં ભાદરવી અમાસના દિવસે સમુદ્ર સ્નાન કરવા ભાદરવી અમાસે અહીંયા શ્રદ્ધાળુઓના ઘોડાપુર ઉમટી પડ્યા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ નિષ્કલંક મહાદેવના દર્શને આવ્યા હતા અને સમુદ્રમાં સ્નાન કરી પોતાની જાતને નિષ્કલંક થયાની અનુભૂતિ કરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.